સુવિધાઓ પ્રાપ્ત થાય તેવી માંગ કરી વડોદરાના બાજવા ખાતે આવેલ પીએચસી સેન્ટર ખાતે સોનોગ્રાફી બંધ અને ફાર્મસીનો તથા ડોક્ટરના અભાવ લઈને બાજવા પંચાયત સમિતિના ચેરમેન હિતેન્દ્ર ખંડવીએ આ સંદર્ભે ડોક્ટરને રજૂઆત કરવામાં આવી અને આ સુવિધા વહેલી તકે ચાલુ થાય તેવી માંગ કરી બાજવા પીએચસી સેન્ટરમાં ડોક્ટરનો અભાવ ફાર્મસીનો અભાવ સમયસર ડોક્ટરની હાજરીનો અભાવ હાજરી નોંધ માટે આપેલ પંચિંગ મશીન પણ કામ કરતા નથી સોનોગ્રાફી મશીનો હોવા છતાં ડોક્ટરોના અભાવના કારણે સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં જોવા મળી હજારો નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે સરકારી હોસ્પિટલમાં દવાઓનો પૂરતો સ્ટોક ઉપરથી આપવામાં આવતો નથી કુપોષિત બાળકો સીએમટીસી વિભાગમાં સુવિધાના સરકારી હોસ્પિટલના ઉપરી હવે જોવાનું એ રહ્યું કે કોઈ સરકારી બાબુઓનું ફેટનું પાણી હલશે કે કોઈ નાગરિકના આરોગ્યના નુકસાન થશે ત્યારે સરકારી બાબુઓ જાગશે તેવા આક્ષેપ સાથે પ્રતિક્રિયા આપતા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન હિતેન્દ્ર ખંડવીએ પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું બાજવાની અંદર સરકારી હોસ્પિટલ આવેલું છે એ સરકારી હોસ્પિટલની અંદર છેલ્લા બે વર્ષથી સોનોગ્રાફીનું મશીન આવેલું છે એ બે વર્ષથી જે સોનોગ્રાફીનું મશીન આવેલું છે ધૂળ ખાઈ રહ્યું છે એનો કોઈ સ્ટાફ નથી જે એનો રૂમ મૂકવામાં આવેલો જે રૂમ પણ બંધ હોય છે બાજવાની આમ પબ્લિકને જે કંઈક તકલીફ પડવી પડે છે એ આમ પબ્લિકને ઠીક બરોડા શહેરની હોસ્પિટલ જવું પડે છે કે આઉટસાઇડના હોસ્પિટલોમાં જવું પડે છે ગવર્મેન્ટ જે સુવિધા પંચાયત તરફથી ગવર્મેન્ટ આપે છે તો પછી એની ઉપયોગ થવો જોઈએ પૈસા શાના માટે ખર્ચે છે આમ પબ્લિક માટે ખર્ચે છે તો એનો સદુપયોગ તો કરવો જોઈએ ને કેમ નથી કરતા તમે સરકારને શું કહેવા માંગો છો સરકારને મારી એટલી જ વિનંતી છે કે તમે જે કઈ સુવિધા મોકલાવો છો એની તમે તપાસ કરાવો અને એની પર કાયદેસરના પગલાં લો કે ભાઈ આ વસ્તુ મેં મોકલાવી તો એ કેમ ચાલુ નથી ધરી અને જે કંઈ દોષિત હોય એને કાયદેસરના પગલાં લઈને એને સજા સૌથી પહેલાં તમારો પ્રશ્ન હતો કે આ દવાખાનામાં ગાયનેકોલોજીસ્ટ નથી તો ગાયનેકોલોજીસ્ટી છે ગાંધીનગરથી થાય છે જ્યારે આ લોકોને ઉપલબ્ધ હોય અને આ લોકો પાસે ખબર છે કે કઈ કઈ જગ્યા ખાલી છે જ્યાં જ્યાં ઉપલબ્ધતા હોય ત્યારે ત્યારે મોકલતા હોય બનીતા પ્રમાણે કોઈ મોટી દવાખાના હોય તો આમાં પહેલાં મોકલે આથી નાની હોય તો થોડી બારમાં મોકલે પણ મોકલે જરૂર તો અત્યારે નથી મોકલ્યો તો એને કેમ કે અત્યારે ઉપધ ગાંધીનગરમાં નથી એને બહાલી જિલ્લા કચ્છાએથી નહીં થઈ શકે મારા કચ્છા એ તો થાતું નથી ગાંધીનગર કક્ષાથી થઈ શકે અને ગાંધીનગર કક્ષાથી થવા માટે આ શર્ત છે જે ઉપલબ્ધ હોય તો આખે તો સાહેબ આ ગાયનોલોજી કેટલા ટાઈમથી નથી લગભગ ચાર મહિના જેવા થઈ ગયો હા ગાયનોલોજી અને એને ડીએનપી માં થઈ ગયો ફોર્સ કરવા માટે આગળ ભણવા માટે આ બેન ગયા ત્રિવેન્દ્ર અને સાહેબ એને લગભગ બે વર્ષ તો લાગશે સાહેબ પંચિંગ મશીન કેમ બન છે આપણો હા બીજા પંચિંગ મશીન સાહેબ ચાલુ હતો ત્યારે બગડી ગયો હતો અને એને રિપેરિંગ કરવા માટે આપ્યાલ છે આપે છે જો ટૂંક સમયમાં ચાલુ થઈ જશે અને અમને એવી ફરિયાદ મળી છે કે શિફ્ટ પ્રમાણે ડોક્ટરો અવર નથી આવતા નથી આઠ થી આઠ હોય તો આઠ થી આઠ આવતા નથી એવી રીતે

नहीं अरे पासे पर मजबूरी हुए जयलब्ध नहीं, नहीं, नहीं।, नहीं हो गांधीनगर ऐसी स्टॉक में नहीं हो क्या होशन थी गांधी आ लोग गई हो तो क्या